હાલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ અને જય માતાજી, જય ભગવાન. આજે બનાવશું આપણે, શું બનાવવાનું છે?
બુંદી.
ગુંદી બનાવવાની. આજે ગુંદી બનાવવાનું શીખવાનું છે. કદાચ આવડી જાય તો ક્યાંક લગ્ન પ્રસંગમાં ઓર્ડર લઈ અને કાં ક્યાંક સારી દુકાન નાખી અને આપણે કરીએ ધંધો ચાલુ, બરાબર? એટલે ગુંદી બનાવવાનું શીખવું બહુ જરૂરી છે. સારું રેસીપી શીખવાની. હા, એટલે આ ટ્રાય મારીએ, જોઈએ કેવી બને છે કે નથી બનતી. ના બને તો કાંઈ આપણે કાંઈ એવા કાંઈ રોકાણ કરેલું નથી જાજુ, બરાબર ને? હા, એટલે આજ પેલો આપણે
તો અમે એક વાટકી લેવાનું હે બેસન.
એક વાટકી લેવાનું છે બેસન, બરાબર?
હવે એના આમે નાખી દેવાનું
આપણે એને નાખવા શેમાં નાખવાનું છે? એક કટોરી.
આ બર્તનમાં.
આને નાખવાનું છે તપેલી યા કટોરી જે પણ હોય એમાં તમારે નાખી દેવાનું
હવે મેં એક વાટકી લેવાનું પાણી.
પાણી. ઓકે, શ્યોર. હા, પછી એને શું કરવાનું?
હવે એમાં થોડો થોડો
પહેલું એમાં તેલ નાખવું જોઈએ થોડું ઘણું. હા, પછી નખાય, કારણ કે બહુ યાદ રાખવું બહુ જરૂરી છે. હા, તો પહેલું એમાં નાખો તેલ થોડું. એટલે તેલથી શું ને ખુલ્લી ખુલ્લી રહે. એટલે બસ બસ થોડુંક તેલ નાખવાનું.
એમાં થોડોક તેલ નાખવાનું. તેલ હોય, ઘી હોય, જો નાખો.
હા, જો નાખો. હા, બરાબર, ગુડ. હા છોકરી, હા બોલો. હા, કરો એને બરાબર એકદમ મિક્સ, મસ્ત મસાલા, મિક્સ મસાલા કરવાનું. જો એવી રીતે મિક્સ કરવાનું છે. હા, સૂર્યવંશી. તો જો બને છે બેસન માટેનું, પેલું બેસનને એકદમ ઓલું કરી નાખે.
હવે એમાં થોડોક થોડોક પાણી નાખવાનું.
તો આપણે એને નજદીક લઈને જોઈએ કે કેવી રીતે બનાવે, કારણ કે બહુ શીખવું બહુ જરૂરી. પાણી નાખીને મિક્સ કરવાનું. હા, હવે એને એકદમ મિક્સ કરી નાખ. તો આપણો એકદમ આટો થઈ ગયો છે. હવે એકદમ આ બેસનને એકદમ આપણે રગડી નાખ્યો. જો, હા, એકદમ થઈ ગયો આવો, બસ જેમાં લારું પડવી જોઈએ. હવે આમાં એક કટોરી
अब इसको पाँच मिनट के लिए रख दो, जब तक चाशनी बने।
શક્કર નાખવાની
ज़्यादा नहीं।
અને આપણે આને છે ને પાંચ પાંચ મિનિટ રહેવા દેવાનું.
તો શક્કર નાખીને હવે એમાં નાખવાનું છે પાણી. તો આમાં નાખી દેવાનું પાણી. આને કરવાની છે આપણે ચાસણી, કમસે કમ બે વાટકી નાખવાની. અને આ ક્યારની વિચારે ક્યારે બનશે બુંદી ત્યારે હું ખાઉં. તો આપણી હવે ચાસણી થવાની રેડી, હમણાં થોડા ટાઈમમાં ઉબાળ આવવાનો. તો અહીંયા આપણી ચાસણી જો એને પાકી ગઈ એકદમ. અને આમ આમાં ઇલાયચી નાખી એટલે ટેસ્ટ સારો આવે. અને અહીં ચાલુ કર્યું છે તેલ, આ ગરમ થવાનું ચાલુ છે. અને આને આપણે દસ મિનિટ સુધી રાખી દીધો, એટલે હવે આને બરાબર એકદમ આટો એમ સમજી કે પાકી ગયો. આમાં થોડા નાખવાના સોડા, એટલે સોડાથી છે ને આ ફૂગે, બુંદી સારી સોફ્ટ થાય. પછી મિક્સ કરી નાખવાનું. હવે આપણી એકદમ ચાસણી પાકી ગઈ ફૂલ, બસ હવે ઉતારી લેવાની. અને આપણા ઘરમાં બનાવવા માટે કાંઈ જારા બારા મોટા હોય નહીં, એટલે આપણો નાનો જારો હોય ને જારો, આનેથી આને શું કરવાનો, આને આમ રાખી દેવાનો અને માથેથી મૂકી દેવાનો. ઓલો બેસન જે હોય ને આપણે બનાવેલો એને ઉપર રાખવાનો, એટલે ઓટોમેટિક થઈ જશે. જો હવે કેવી રીતે કરે છે,
બંધ કમ કરું.
જો ચાલુ થઈ ગયું, કેવી રીતે બને છે જોજો. હવે એને કાંઈ આપણે કરવાના, ડાયરેક્ટ એમને મૂકી દેવાનું. જો એ આપણી બુંદી સમજી લો કે એકદમ ચાલુ છે બનવાનું. તો આ આપણી બુંદી થાય છે રેડી. આ ઘરે બનાવે એટલે આપણે જાજુ આમાં તેલ નહીં નાખવાનું, પણ તોય બરાબર છે એના પૂરતું. હા, અને આ ચેક કરશું કે કેવી બને. આ મોટી કારીગર છે, બધું વસ્તુ ચેક કરતી હોય. તો આપણી આ બની ગઈ છે બુંદી, બરાબર. તો આપણે તેલમાંથી કાઢીને અહીંયા રાખી હતી, આ ચાસણીમાં આપણે ડૂબાડી અને આ ચાસણીમાંથી કાઢી લીધી. થઈ ગઈ બુંદી એકદમ ખાવા લાયક. અને આ છે ઘરે બનાવેલી ગુંદી. હા, આપણે જે હિન્દી ભાષામાં બુંદી કહીએ, અહીંયા આપણે ગુંદી કહીએ. બસ થઈ ગયું. ચાલો ઓકે મિત્રો, બાય બાય. અને આજનો અમારો બ્લોગ આજ હતો, અને આજે અમે બુંદી બનાવતા શીખ્યા કે કેવી રીતે બનાવી શકાય. જો, અને આ કેરવાની વાટ જોતી હતી બચારી કે ગુંદી ક્યારે બને ત્યારે ખાય. તો okay, bye bye. Okay, next વિડીયોમાં મળશું.